નમસ્કાર મિત્રો, આજે અમે લાવ્યા છીએ ગોલ્ડન કલરમાં બંગડીઓના ડિઝાઇન, જેની શાનદાર કળાત્મકતા અને સુંદરતાથી તમારી આંખો ચમકી ઉઠશે. તમે જો જ્વેલરીના શોખીન છો તો આ વિડીયો તમારા માટે જ છે. જો તમે તમારી માટે પરફેક્ટ ડિઝાઇનની બંગડીઓ શોધી રહ્યા છો તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. તો સ્વાગત છે અમારી ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લાવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ વિડીયોમાં હું તમને બધી જ માહિતી આપીશ કે બંગડીઓ કેવી આવશે, શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો અને છેલ્લી બંગડી તો ખૂબ જ સુંદર અને સસ્તા ભાવે મળી રહી છે. તો છેલ્લે સુધી વિડીયો જોતા રહો. તો શરૂ કરીએ. તો પહેલા નંબરની બંગડી આ રહી. આ બંગડીની ડિઝાઇન ખૂબ જ સિમ્પલ છે, છતાં પણ ગ્લેમરસ છે. જાળીવાળી ડિઝાઇન તેને એક ક્લાસિકલ લુક આપે છે, જે દૈનિક વપરાશ માટે તેમજ પાર્ટી વેર માટે એકદમ પરફેક્ટ છે. જો તમે લાઇટવેટ ગોલ્ડ જ્વેલરી પસંદ કરો છો તો આ પ્રકારની બંગડી તમારું ફેવરેટ ઓપ્શન બની શકે છે. આમાં સ્ટોન લગાવેલ નથી, એલોય મેટલથી બનેલ છે. આ બંગડી બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત ત્રણસો ને પચાસ રૂપિયા છે. તો શું તમને આ બંગડી પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે બીજા નંબરના બંગડીની વાત કરીએ તો આ બંગડીની ડિઝાઇન એકદમ અનોખી છે, કારણ કે તેમાં કરાયેલ પાટીદાર પેટર્ન અને સ્ટ્રક્ચર ડિઝાઇન એક સાથે જોઈ શકાય છે. આ બંગડી ખાસ લગ્ન પ્રસંગ માટે એક આદર્શ ચોઇસ છે, કારણ કે તે ગોલ્ડની ચમક સાથે એક રોયલ સ્ટેટમેન્ટ આપે છે. સ્ટોનનો ઉપયોગ કરેલ નથી, એલોય મેટલથી બનેલ છે. આમાં ચાર બંગડીઓ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આ બંગડી બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ આઠ, બે પોઈન્ટ દસ સાઇઝમાં આવશે. ગુડ ક્વોલિટી અને ગુડ ડિઝાઇન જોવા મળે છે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ આને ખૂબ જ સારા રિવ્યૂ આપ્યા છે. શૈલેષે લખ્યું છે કે સુપર bangles, બીજાએ લખ્યું છે કે so nice, looking like a gold. તો તમે આને પસંદ કરી શકો છો. આની કિંમત ત્રણસો ને પચાસ રૂપિયા છે. હવે ત્રીજા અને આખરી બંગડીની વાત કરીએ તો આ બંગડી ખૂબ જ એટલે ખૂબ જ લોકોએ પસંદ કરી છે. આ બંગડી એક રોયલ લુક આપતી ડિઝાઇન ધરાવે છે. તેની સજાવટ ખૂબ જ સૂક્ષ્મ અને નકશીકામ બારીકાઈથી કરવામાં આવ્યું છે. ખાસ કરીને તેમાં મધ્ય ભાગે રાખવામાં આવેલા ગુલાબી રંગના સ્ટોન્સ તેને એક આકર્ષક સ્પર્શ આપે છે. આ પ્રકારની બંગડીઓ સામાન્ય રીતે લગ્ન પ્રસંગે અને ભારે સાડીઓ સાથે પરફેક્ટ લાગી શકે છે.
આર્ટિફિશિયલ સ્ટોનનો ઉપયોગ કરેલ છે, બ્રાસ મેટલથી બનેલ છે. આ બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. વિજયે લખ્યું છે કે બેસ્ટ ક્વોલિટી. ખ્યાતિએ લખ્યું છે કે ગુડ. આની કિંમત ત્રણસો ને સિત્તેર રૂપિયા છે. તો મિત્રો, કઈ બંગડી તમને વધુ ગમી નીચે કમેન્ટમાં જરૂરથી લખજો. જો તમારે આ બંગડીઓ ખરીદવી હોય તો આપેલ નંબર પર તમે તમારું નામ, વોટ્સઅપ નંબર, મોબાઈલ નંબર એ બધી માહિતી જે છે માત્ર વોટ્સઅપ મેસેજ કરવાની રહેશે. તો ઓર્ડર આપ્યા પછી સાત દિવસ સુધીમાં તમારા ઘર સુધી પહોંચી જશે અને જો ખામી નીકળે તો ત્રણ દિવસમાં રિટર્ન પણ કરી શકો છો. તેની માટે કોઈ ચાર્જ લાગશે નહીં. તો જલ્દી ઓર્ડર આપો, સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો જય દ્વારકાધીશ.